નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના રેંજ ફોરેસ્ટ ઓફિસ નોર્મલ બીટગાર્ડ તથા રજમદાર તથા રેન્જ ઓફિસ સામાજિક વનીકરણ વિભાગ સાગબારા સ્ટાફ મારફતે ઉત્તરાયણ પૂર્વે જનજાગૃતિ અર્થે કરૂણા અભિયાન બે હજાર ચોવીસની રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી રેન્જ ઓફિસ સાગબારાથી સવારે નીકળી સાગબારા મામલતદાર ઓફિસ સુધી નીકળી હતી. ત્યારબાદ સેલંબા વેપારી મથકે જઈ બજારમાં જનજાગૃતિ અર્થે રેલી ફેરવવામાં આવી હતી અને સેલંબા કન્યા પ્રાથમિક શાળા ખાતે કરૂણા અભિયાન બે હજાર ચોવીસની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. સાગબારાથી Anand Vasava, G nine live news, Narmada.
આપણે જે કરુણા અભિયાન કરવામાં આવી રહેલું છે સાહેબ, બે હજાર ચોવીસનો, એનો મુખ્ય હેતુ શું છે?
પક્ષી બચાવવા માટે.
હા.
આ પતંગ ચગાવતામાં કોઈક પક્ષી ઘાયલ થાય
આ ચાઇનીઝ દોરી.
હા.
તો એના માટે જ આ પક્ષી બચાવવા માટેનું અભિયાન ચાલુ છે.
હા.
અને જે કંઈ પક્ષી કોઈ જગ્યાએ ઘાયલ દેખાવામાં આવે તો આ નંબરો આપેલા છે, એ નંબર પર કોન્ટેક કરે એટલે અમે જે તે જે તે જગ્યા પર અમારો સ્ટાફ પહોંચી જાય અને પક્ષીનો સારવાર કરી દે.
હા. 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 હા.
અને જે વધારે ઘાયલ થયો હોય તો એને પશુ દવાખાને લઈ જાય અને પછી એને દવા કરાવે.
હા. હા.